અમે આ વિસ્તારની પ્રજાને એવું જણાવવા માગીએ છીએ કે આ અગાઉના આપણા પૂર્વ મંત્રીશ્રીએ પોતાના 35 વર્ષના સમયગાળામાં શું શું કર્યું, આ બાબતે આજ ખાસ કરીને અમે માર્કેટિંગ યાર્ડ માણાવદરમાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો તેમજ આગેવાનોને સાથે રાખી અને અમે સંવાદ યોજેલ છે. આ બાબતે હું જણાવું છું કે 1990 પહેલાંનું માણાવદરનું માર્કેટિંગ યાર્ડ કાર્યરત થયું હતું. ત્યારથી અત્યાર સુધી એક ધારું એક અથું પૂર્વ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડાનું શાસન હતું. આ શાસનકાળ દરમિયાન તેઓએ આટલા વર્ષની અંદર 50 કરોડથી વધુ રૂપિયાની જે શેષ ખેડૂતો પાસેથી આવી, આ શેષ ક્યાં ગઈ એ પણ એને જણાવવું જોઈએ. આ સિવાય હાલ આ યાર્ડ છે એ એક ખંડેર હાલતમાં છે અને બેંક લોન પણ હજી બાકી છે. તો આટલા વર્ષ સુધીમાં એને બેરોજગારી બાબત કંઈ પણ વિચાર ના આવ્યો. આ યાર્ડના કર્મચારીઓને આજ ફરજિયાત છૂટા કરવા પડે એવી સ્થિતિ ઊભી કરી દીધી. આ પહેલો મુદ્દો. ત્યારબાદ બીજો મુદ્દો જોઈએ તો માણાવદરની અંદર જે જીન ઉદ્યોગ કે ગુજરાતનું માન્ચેસ્ટર ગણાતું, અહીંયા એક સમયે 150થી વધુ જીન કાર્યરત હતા. આજે એના જ સમયગાળા દરમિયાન કહીએ તો આ જીન ઉદ્યોગ પડીને ભાગી ગયો. ફક્ત 20થી 25 જેટલા જીનો સિઝનમાં જ ચાલે. અહીંયા અગાઉ 5000 માણસોને રોજીરોટી હતી. બેરોજગારી આ વાત જે કરે છે તો આ રોજીરોટી એને છીનવી છે. અહીંયા અત્યારે કોઈ રોજગાર જેવું જીન બાબત જીન ઉદ્યોગમાં રહ્યું નથી. આ સિવાય માર્કેટિંગ યાર્ડ, જીન તેમજ વધારાનું ગણીએ તો રિવરફ્રન્ટ. આ રિવરફ્રન્ટ એને 4 જગ્યાએ પોતાના ખાતા હસ્તક પોતાના મળતિયાઓને રાજી રાખવા માટે જે મંજૂર કરી અને અંદાજિત 50 કરોડથી વધુ રકમનું પાણી કર્યું. જે તે વખતે અમે પણ વિરોધ કરતા હતા કે ભાઈ માણાવદરની જનતાને, વંથલી મેંદરડાની જનતાને રિવરફ્રન્ટની જરૂર નથી. આ પૈસા આ વિસ્તારના ચેકડેમો, નદી નાળાને ઊંડા ઉતારી અને પાણીનો સંગ્રહ થાય એમાં વાપરે તો ઘણું બધું આમાં લોકોનું હિત હતું. આનાથી પણ પરોક્ષ રોજગારી ઊભી થવાની જ હતી. સિંચાઈનું પાણી ખેડૂતોને મળે એટલે ખેડૂત સદ્ધર થાય, ખેડૂતના દીકરા એમાં ખેતી કરે, મજૂરોને વધુ રોજીરોટી મળે. આ પણ એક રોજગારીનો ભાગ હતો. આ સિવાય એમને જે કાંઈ વિધિ કરી એમાં ક્યાંય ને ક્યાંય છેલ્લે જોઈએ તો યુનિવર્સિટી, ગુજરાત ભારતીય જનતા પાર્ટીની સરકારે એમના માટેની સ્પેશિયલ એમના સંસ્થા માટે યુનિવર્સિટી જે મંજૂર કરેલ છે એમાં હવે આ વિસ્તારના કેટલા લોકોને રોજી આપશે એ ખાસ જોવાનું રહ્યું. મિત્રો, રોજગારીની વાતો હોય, આખા દેશની અંદર રોજગાર બેરોજગાર બે પર્યાપ્ત શબ્દો હોય. રોજગારી માટે બેરોજગાર લોકો રોજગારીને ગોતવા.